નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લાના ઓડ શહેરના વણિક નિવાસના સ્વર્ગસ્થ ધીરુભાઈ પોપટલાલ દરજી પરિવારના સ્વર્ગસ્થ ધીરુભાઈ દરજીની સ્મૃતિમાં તારીખ 27 ડિસેમ્બરના દિવસે આણંદ ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ સંસ્થામાં તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને મીઠાઈ, પૂરી, શાક, પાકું ભોજન આપવામાં આવ્યું. આ પ્રસંગે દરજી પરિવારના સભ્યો, સગા સંબંધીઓ, વણિક નિવાસના રહેવાસીઓ હાજર રહ્યા હતા. સંસ્થા પરિવાર દ્વારા શાંતિ પ્રાર્થના દ્વારા સ્વર્ગસ્થ ધીરુભાઈ દરજીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી તથા તિથિ ભોજન આપવા બદલ શાળાના સંચાલકશ્રીએ દરજી પરિવારનો આભાર વ્યક્ત કર્યો. Reporter Dilipbhai S Patel, Od.
पंख है कोमल, आँख है धुंधली, जाना है सागर पार, जाना है सागर पार। अब तू इसे समझा, अब तू इसे समझा, राम बोलेंगे कहाँ से, राम बोलेंगे कहाँ से, तू प्यार का सागर है, तू प्यार का सागर है। અમને તો તેડા સિદ્ધ મોકલ્યા, અમને તો તેડા સિદ્ધ મોકલ્યા, હે મારો પિંડ છે કાચોરા, મોકા તે મૂલની મારી ચૂંદડી, ઉપર ઓઢાડો રખો ઊંચી મેળી તે મારા સંતની રે.
એ જોગીરા જોગી બાવા ને રે ઉતારાયો રડા, જોગી બાવા ને રે ઉતારાયો રડા, જોગણ ને મેડી કેરા કુલ. જોગી બાવા જોગી બાવા જોગણ પનાઈ મુને આ. વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. એ શંખલાનો નાદ રે જોવા જાય રે મહાદેવના મેળે, હાલો રે પાર્વતી. એ વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
નમસ્કાર મિત્રો. જેમ ભૂષાભાઈએ વાત કરી એમ આ બ્લાઇન્ડ લોકો, એટલે કે અમારા જેવા બ્લાઇન્ડ લોકો એ કેવી રીતના અભ્યાસ કરતા હોય છે અથવા કેવી રીતના એ કરતા હોય છે. તો શરૂઆતમાં અમારી છ ટપકાની લિપિ આવે એમ એમને વાત કરી એમ અત્યારે મારા હાથમાં જે સાપ સીડી છે, તમે લોકો આ જોવો છો કે એકમાં એક કુકીમાં ટપકા વિસકેલું છે અને એક સાદી છે. તો એ બ્લાઇન્ડ જે સામે રમતા હોય એને ખબર હોય છે કે આ મારી કુકી છે અને આ એની કુકી છે, અને ઉપર ટપકું ડોટ કહેવાય એ ઉપસેલા હોય છે. તો એ ડોટ ઉપસેલા હોય એના ઉપરથી એને ખબર પડે કે કેટલા નંબર પડ્યા. હું અત્યારે જોઉં, જો અત્યારે અહીંયા 3 ટપકા પડ્યા છે, તમને લોકોને જોઈ શકો છો એટલે ખબર.